તમારા ઘરે કેટલા વાગે સાપ આવ્યો હતો?
પકડતો મોબાઈલ પકડો.
સવારમાં નવ વાગે જેવો.
નવ ની અંદર સ્કૂલની પાછળ એક ઇન્ડિયન રેટ સ્નેક આવતા સ્કૂલની પાછળ એક ઇન્ડિયન રેટ સ્નેક આવતા જેનું રેસ્ક્યુ કરી અને જંગલમાં સહી સલામત રીતે રિલીઝ કરશું. વિડીયોની અંદર બના રહેજો. અને આની અંદર કોઈ પણ પ્રકારનું વેનમ હોતું નથી. દેડકા ખાવા માટે આવ્યો હતો અને વધારે પડતું મોટી સાઈઝમાં છે. એક થેલી લાવો, કટ્ટું લાવો, કટ્ટું. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ દોડવામાં ખૂબ પેલું હોય છે અને આને ખાધેલું હે દેડકા. હવે આ બધા સહી સલામત રીતે જંગલની અંદર રિલીઝ કરશું. બધા આપ જોઈ રહ્યા છો, આને ગુજરાતીમાં ધામણ કહેવામાં આવે છે અને આની અંદર કોઈ પણ પ્રકારનું ઝેર હોતું નથી. આને આપણે હવે સહી સલામત રીતે કટ્ટામાં પેક કરી અને જંગલમાં રિલીઝ કરશું. આપ જોઈ રહ્યા છો. હવે લાવો, વાંધો લાવો.
કરી દીધી ચાલો.
જય હિન્દ. તમારું શું નામ છે?
મહીપતસિંહ.
મહીપતસિંહ.
હા, ચૌહાણગઢ.
ગામ ચૌહાણગઢ. તમારા ઘરે કેટલા વાગે સાપ આવ્યો હતો?
પકડતો મોબાઈલ પકડો.
સવારમાં નવ વાગે જેવો આસપાસ.
નવ વાગે આસપાસ આવ્યો હતો.
હા
અને તમે સાપને ઓળખો છો?
હા, ગુજરાતી ભાષામાં ધામરડું કહીએ છીએ.
બરાબર. અને એ કરડી જાય તો શું થાય તમને ખબર છે?
હા,
ધામણ તમને કરડી જાય તો શું થાય ખબર છે?
ઝેર થાય માણસ.
ઝેર ચડે.
હા,
અચ્છા, હવે તમારા ગામની અંદર કોઈને સાપ કરડ્યો હોય તો તમે શું કરો છો પ્રાથમિક દ્રષ્ટિએ?
દવાખાને લઈ જઈએ.
દવાખાને લઈ જાઓ છો. પછી થાળી નારિયેળ એવું કંઈ કરો?
એ દોડો બધા ખરી ભોગ મહારાજનો.
અચ્છા, બરોબર. અચ્છા, બરોબર. એનાથી ઝેર ઉતરી જાય.
હા, દવા પહેલાં દવાખાને લઈ ગયા પછી દોડો બધો એના પછી.
અચ્છા, એના પછી તો આજે ચૌહાણગઢની અંદર મયપીચીના ઘરે એક ઇન્ડિયન રેટ સ્નેક, એટલે ગુજરાતીમાં ધામણ કહેવામાં આવે છે, એ આવતા એનું રેસ્ક્યુ કરી કટ્ટામાં પૂર્યું અને જંગલમાં એને રિલીઝ કરશું. અને મયપતજીને બે ત્રણ પ્રશ્નો કર્યા અને ખૂબ સારો એવો જવાબ પણ આપ્યો છે. અને સાપ અમુક સાપ ઓળખે પણ છે, તો થોડીક એનામાં જાગૃતતા છે. ફોન કરી સાપોને મારતા નથી, સાપોનો જીવ બસાવે છે, તો ખૂબ સારું કહેવાય. અને ગમે ત્યારે એમના ઘરે સાપ આવે તો જે કોઈ પણ રેસ્ક્યુ કરતા હોય એને બોલાવીને સાપોનો જીવ બસાવે છે, મારતા નથી, તો ખૂબ સારું કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ એમને. અને બીજું કે ધામણ સાપ છે એની અંદર કોઈ પણ પ્રકારનું ઝેર હોતું નથી, એટલે કદાચ કરડી ગયો હોય તો કંઈ ડરવાની જરૂર નથી.
સારું રીતે નથી.
આપણા ગુજરાતની અંદર ત્રેપનથી ચોપન પ્રકારના જે સાપો છે એની અંદર ચાર પ્રકારના સાપ ઝેરી છે, બીજા બધા સાપ ઝેરી હોતા નથી. તો વ્યક્તિએ થોડુંક જાગૃત થઈ અને સાપો વિશે થોડુંક નોલેજ હોવું જરૂરી છે દરેક વ્યક્તિને. અને મારા યુટ્યુબની મારફતથી ચેનલથી વીડિયો જોતા રહેજો અને જેટલું બને એટલો સહયોગ કરજો, એવું મારી અપીલ છે. ઇન્ડિયન રેડ સ્નેક છે અને આપણે એને જંગલમાં રિલીઝ કરીશું. ધામણ છે, હવે આને આપણે જંગલની અંદર રિલીઝ કરી દઈશું. આપણે વિડીયોની અંદર બના રહેજો.